ભરૂચ શહેરના દાંડિયા બજારમાં આવેલ ખાનગી દવાખાના ખાતે દવા આપ્યા બાદ દર્દીને આડઅસર થતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ હરિદ્વાર સોસાયટીમાં રહેતા નારાયણ આદિ દ્રવિડના પત્ની દુર્ગાબેન નારાયણ આદિ દ્રવિડને શરીરે ચામડીની ખંજવાળ ઉપડી હોય તેઓએ પત્ની દુર્ગાબેનને ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ખાનગી ક્લિનિક ખાતે સારવાર અર્થે ખસેડી હતી, જ્યાં ડોક્ટર જગદીશ અજમેરીએ દવા આપ્યા બાદ દર્દીને શરીરે ફૂલી પડી જતા પરિવારજનોએ ક્લિનિક ખાતે હોબાળો મચાવ્યો હતો અને દવાના કારણે આડઅસર થઈ હોવાના આક્ષેપ કર્યા હતા. તો આ તરફ તબીબે તમામ આક્ષેપો ફગાવ્યા હતા.
આગળ એકવાર દવા લઈ ગયો તો દવા કંઈ અસર નહીં કરી, પાછો આવ્યો તો પાછો દવા મને લખી આપી, તે બી વધારે નહીં, પછી હવે ફૂલ્લી વધારે થઈ ગઈ તો ખજવે ને ફૂલ્લીઓ પડી જાય આખા શરીરમાં. તો પાછો ડૉક્ટરને બતાવ્યું, મને કે દસ તારીખે તને દવા આપી, દસ દિવસ પછી આજે. મેં કહું સાહેબ પણ આ વધી ગયું છે, ફૂલ્લી વધારે થઈ ગયેલી છે એને. મેં કહું જરા જુઓ ના, તમને દસ દિવસ કીધું, દસ દિવસ પછી દવા પૂરી થાય પછી. પણ મેં કહું આ વધી રહેલું પછી દવા કઈ રીતના પૂરી કરાવું એને? એક તો પ્રેગ્નન્ટ છે એ, પછી એને વધારે દવા કરું મારે વધારે ઉપાડી થાય. તો કે દવા તો પૂરી. મેં કહું સાહેબ દવા પૂરી કરવા વાંધો, પણ આ જુઓ તમે વધારે એ થઈ ગયું છે. તો એમાં એવું છે કે મરી જાય તો મરી જવા દો. હું મરી જવા દો એટલે આજે તમે ખવડાવો મારી વાઈફને, બૈરી છોકરાને, કે તમે કહી દો કે મરી જવા દો.
મેં સમજાવ્યું કે જો માણસ કાલે મરી જવાનું હોય તો પણ આજે એની દવા કરવી પડે. એટલે તમે જે દવા કરો છો તે જરૂરી છે એટલે કરવી પડે છે. તમે તમારા માટે દવા કરો છો અને દવાને કામ કરવાનો ટાઈમ આપો. તમે દસ દિવસની દવા છે, દસ દિવસની પૂરી કરો અને પછી મને બતાવો. વધારાની કોઈ દવાની જરૂર નથી, આટલી દવાથી જ કમ્પ્લીટ થઈ જશે. પણ એ ભાઈ કોઈ રીતે સમજવા રાજી નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. આ પ્રેગ્નન્સીમાં છે આજે મને કીધું,
સાહેબ.
તે દિવસે મને વાત નથી કરી કે પ્રેગ્નન્સીમાં છે. પણ પ્રેગ્નન્સીને રિલેટેડ કોઈ પણ જાતની તકલીફ થાય એવી કોઈ જાતની દવા આની અંદર આપેલી નથી.